નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 4 દ્વિચલ સુરેખ સમીકરણો એનું સ્વાધ્યાય 4.2 જોઈશું. ત્રીજો દાખલો, નીચેનામાંથી કયા બિંદુઓ સમીકરણ x ઓછા 2y બરાબર 4 ના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી તે ચકાસો. અહીંયા આપણને બિંદુ આપેલા છે, એ આપેલ સમીકરણના ઉકેલ છે કે નહીં એ આપણે ચકાસવાનું છે. અહીંયા સમીકરણ કયું હતું? X ઓછા 2y બરાબર 4. તો મિત્રો અહીંયા જે બિંદુ આપેલું છે આપણને એમાં પહેલી કિંમત હોય એક્સની હોય, બીજી કિંમત વાયની હોય. એ બંને કિંમતો આપણે આ સમીકરણ મૂકીએ અને જો જવાબ 4 મળે આપણને તો ઉકેલ કહેવાશે, 4 ના મળે તો ઉકેલ કહેવાશે નહીં. અહીં આપણે સમીકરણ લખ્યું. હવે x minus 2y બરાબર શું કરીશું? એક્સની કિંમત મૂકીશું. કેટલી હતી? 0. તો એક્સની જગ્યાએ 0 મૂક્યા, ઓછા 2 ગુણ્યા વાયની કિંમત કેટલી? 2. આનું સાદરૂપ આપીશું તો આપણને શું મળશે? બરાબર 0 ઓછા 4 બરાબર ઓછા 4 બરાબર ઓછા 4. આપણે શું જોઈએ છે જવાબમાં? પ્લસ 4 જોઈએ, પણ આપણને મળ્યા ઓછા 4, એટલે 0 2 એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. માટે અહીંયા લખીશું, માટે 0 0 2 એ ઉકેલ નથી, ઉકેલ નથી. આપણે શોર્ટમાં લખ્યું 0 2 એ આપેલ સમીકરણનો ઉકેલ નથી. હવે બીજો જોઈએ તો સમીકરણ તો આપણું એ જ રહેવાનું છે, x minus 2y બરાબર 4. અહીંયા એક્સની જગ્યાએ કેટલી કિંમત મૂકવાની છે? તો એક્સ ઓછા બે વાયમાં એક્સની જગ્યાએ કિંમત મૂકવાની અહીંયા 2 હતી એક્સની કિંમત અને વાયની કિંમત 0, એટલે ઓછા 2 ગુણ્યા વાયની કિંમત 0, 2 ગુણ્યા 0. સાદુરૂપ આપીશું તો બરાબર બરાબર 2 ઓછા 2 ગુણ્યા 0 કેટલા થાય? 0 થશે. એટલે બરાબર કેટલા મળશે અહીંયા? 2. આપણે કેટલા જોતા હતા અહીંયા? 4 જોઈએ અને મળ્યા 2, એટલે ઉકેલ નથી. માટે 2 0 એ ઉકેલ નથી. એ જ પ્રમાણે આપણે ત્રીજો જોઈશું.
સમીકરણ હતું આપણું એક્સ ઓછા બે વાય, એમાં એક્સની જગ્યાએ મૂકીશું 4 ઓછા બે ગુણ્યા વાયની જગ્યાએ મૂકીશું 0, બરાબર? વાયની જગ્યાએ મૂકીશું અહીંયા 0. સાદુરૂપ આપીશું તો 4 ઓછા બે ગુણ્યા 0 0 બરાબર 4. તો જો મિત્રો, અહીંયા એક્સ માઇનસ બે વાય બરાબર શું મળી ગયું આપણને? 4 મળી ગયું. આપણે 4 જોઈએ છે અને 4 મળી ગયું, એટલા માટે આ ઉકેલ કહેવાશે. માટે અહીંયા લખીશું, માટે 4 0 એ આપેલ સમીકરણનો ઉકેલ છે, ઉકેલ છે. ઓકે, એનો મતલબ બરાબર એક્સ માઇનસ બે વાય બરાબર 4 મળે તો ઉકેલ કહેવાશે, 4 ના મળે તો ઉકેલ કહેવાશે નહીં. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ ચોથો દાખલો. સમીકરણ હતું આપણું એક્સ માઇનસ બે વાય, અહીંયા બરાબર કરીએ, એક્સની જગ્યાએ કેટલા લઈશું? વર્ગમૂળમાં 2 ઓછા બે ગુણ્યા વાય, વાયની કિંમત કેટલી? 4 વર્ગમૂળમાં 2, 4 વર્ગમૂળમાં 2. સાદુરૂપ આપીશું તો વર્ગમૂળમાં 2, અહીંયા 4 ગુણ્યા 2 કેટલા થશે? 8, એટલે ઓછા 8 વર્ગમૂળમાં 2. આનો જવાબ કેટલો થશે? એક વર્ગમૂળમાં 2 હતા, એમાંથી 8 વર્ગમૂળ 2 માઇનસ થયા તો કેટલા રહ્યા? ઓછા 7 વર્ગમૂળ 2 રહ્યા. માટે આ પણ ઉકેલ થશે નહીં. આપણે જોઈએ છે 4 અને મળ્યા ઓછા 7 વર્ગમૂળ 2 મળે, એટલે ઉકેલ નથી. માટે વર્ગમૂળ 2 4 વર્ગમૂળ 2 એ ઉકેલ નથી, ઉકેલ નથી. ઓકે, હવે પાંચમો દાખલો જોઈશું. અહીંયા પણ એક્સ ઓછા બે વાય બરાબર એક્સની જગ્યાએ કેટલા લઈશું? એક્સની જગ્યાએ લઈશું 1 ઓછા બે ગુણ્યા વાયની જગ્યાએ લઈશું 1. સાદુરૂપ આપીશું તો 1 ઓછા બે ગુણ્યા 1 2 થશે. બાદ બાકી કેટલી થવાની અહીંયા? 1 ઓછા 2 એટલે ઓછા 1. આપણે 4 જોઈએ છે પણ મળ્યા કેટલા? માઇનસ 1, એટલે ઉકેલ નથી. માટે 1 1 એ આપેલ સમીકરણનો ઉકેલ નથી, ઉકેલ નથી. ઓકે, હવે જોઈશું ચોથો દાખલો. જો x બરાબર 2, y બરાબર 1 એ સમીકરણ 2x વત્તા 3y બરાબર કેનો એક ઉકેલ હોય તો કેની કિંમત શોધો. આપણે આગળના દાખલામાં જોયું કે ઉકેલ હોય તો બરાબર જે હોય એ મળવું જોઈએ. તો અહીંયા બરાબર શું હતું? કે હતું. એટલે આપણે અહીંયા એક્સની કિંમત 2 અને વાયની કિંમત 1 આમાં મૂકીએ તો શું મળવું જોઈએ આપણને? કે મળવા જોઈએ ઉકેલ હોય તો. ઓકે, તો અહીંયા લખીશું માટે એક્સ બરાબર 2, એક્સ બરાબર 2 અને વાય બરાબર 1 એ આપેલ સમીકરણનો ઉકેલ છે. ઉકેલ છે આપણને આપેલું જ છે, બરાબર. ઉકેલ છે એટલે શું થવાનું? આનું સમાધાન કરશે. એટલે કે 2x વત્તા, જ્યારે આપણે એક્સની કિંમત 2 અને વાયની કિંમત 1 અહીંયા મૂકીએ તો એના બરાબર શું મળશે આપણને? કે મળશે. માટે 2x વત્તા 3y બરાબર કે થાય. અહીંયા એક્સની કિંમત કેટલી થવાની? 2 હતી. અહીંયા એક્સની કિંમત 2 આપણને આપેલી જ છે, તો 2 મૂકીશું, વત્તા 3 ગુણ્યા વાયની કિંમત કેટલી? 1 થવાની, એના બરાબર કે. માટે કે બરાબર શું થશે? અહીંયા 2 ગુણ્યા 2 કેટલા થવાના? 4. એટલે કે બરાબર લખીશું 4 વત્તા અહીંયા 3 ગુણ્યા 1 એટલે 3. તો માટે કે બરાબર શું થશે? કે બરાબર 4 વત્તા 3 કેટલા? 7. તો આ થઈ ગયો જવાબ.